નમસ્કાર વાલા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આજરોજ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસની સાંજે છ ને ત્રીસ કલાકે કરવામાં આવી છે એક સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, શું છે જાહેરાત તેની સમગ્ર આજના વિડીયોમાં આપણે વિગતવાર એકદમ સરળ અને સચોટ શબ્દોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમને માહિતગાર કરવા માટે અમે ખૂબ મહેનત કરીને વીડિયો બનાવતા હોઈએ છીએ અને વીડિયો બનાવવામાં, એડિટિંગમાં ખૂબ જ વાર લાગતી હોય છે. તો ખાસ કરીને અમારી એટલી બધી મહેનત હોય તો તમે એક નાની એવી મહેનત કરજો, વિડીયોને એક લાઇક કરજો અને બને તો શેર કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમના નવીનતમ અપડેટ્સ વિશે. તો નેશનલ પેન્શન સિસ્ટમથી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ આજે સમાપ્ત થશે, જે લાયક કેન્દ્રીય સરકારી કર્મચારીઓને યુપીએસ યોજનાનો ઉપયોગ કરવાની છેલ્લી તક અપાશે અને ભારતીય સશસ્ત્ર દળોના કર્મચારીઓ સિવાય કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે હાલના એનપીએસ માળખા હેઠળ વૈકલ્પિક યોજના તરીકે યુપીએસ આ વર્ષે પહેલી એપ્રિલના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. તો ખાસ કરીને જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે તેમાં ભારતીય સશસ્ત્ર દળોના જે કર્મચારીઓ હોય તે સિવાયના તે તમામને આજે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવા માટેનો છેલ્લો દિવસ છે. તો આ જે યુપીએસ છે તે આ વર્ષે પહેલી એપ્રિલના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. તો નિયમો અનુસાર લાયક વર્તમાન કર્મચારીઓ, ભૂતકાળના નિવૃત્ત કર્મચારીઓ અને મૃત ભૂતકાળના નિવૃત્ત કર્મચારીઓના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીઓને શરૂઆતમાં એનપીએસ યોજના હેઠળ તેમના યુપીએસ વિકલ્પનો ઉપયોગ કરવા માટે ત્રણ મહિના એટલે કે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનો સમયગાળો આપવામાં આવ્યો હતો. જો કે કર્મચારીઓના ધીમા પ્રતિભાવને કારણે ધ્યાનમાં રાખીને સરકારે પાછળથી નિયત તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ત્રણ મહિના છે તે લંબાવી હતી. તો ખાસ કરીને જે નિયમો અનુસાર વર્તમાન કર્મચારીઓ અને ભૂતકાળના જે કર્મચારીઓ હોય અથવા તો મૃત ભૂતકાળના જે કર્મચારીઓ હોય તેમના પરિવારના સભ્યોને એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ થવાનો વિકલ્પ છે તે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનો રાખ્યો હતો અને ત્યારબાદ કર્મચારીઓનો ધીમો પ્રતિભાવ હતો તેને લઈને પાછળથી ત્રણ મહિના છે તે આ તારીખ લંબાવી હતી અને તેને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી હતી.
ત્યારબાદ જોઈએ તો યુપીએસ ટેક ઓફ થવામાં નિષ્ફળ ગયું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ અંગે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે. તો કર્મચારીઓ અને યુનિયનો વારંવાર માંગ કરી રહ્યા છે કે એનપીએસ નાબૂદ કરવામાં આવે અને જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ પુનઃસ્થાપિત કરવામાં આવે. તો આ માંગણીઓ અને ચર્ચાઓ વચ્ચે કેન્દ્ર સરકારે એક મધ્યમ માર્ગ શોધી કાઢ્યો છે. તો તેણે યુનિફાઈડ પેન્શન યોજનાના અમલીકરણની જાહેરાત કરી, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓને સમજાવવામાં નિષ્ફળ ગઈ હોય તેવું લાગે છે. તો અત્યાર સુધીમાં ત્રેવીસ લાખ પાત્ર કર્મચારીઓમાંથી ફક્ત એક લાખ કર્મચારીઓએ આ યોજનાનો વિકલ્પ પસંદ કર્યો છે. તો હવે કર્મચારીઓ પાસે એનપીએસમાં રહેવું કે યુપીએસ પસંદ કરવું તે અંગે અંતિમ નિર્ણય લેવા માટે ફક્ત બાર કલાકનો સમય છે. તો સમયમર્યાદાએ કર્મચારીઓમાં મૂંઝવણ અને ઉત્સુકતા બંનેનું કારણ બન્યું છે. ત્યારબાદ વાત કરીએ તો યુપીએસ ક્યારે અમલમાં આવ્યું તેના વિશે. તો યુપીએસ રજૂ કરતા નાણામંત્રીએ સ્પષ્ટતા કરી હતી કે આ યોજના પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. તો યુપીએસ લાભ ફક્ત એવા કર્મચારીઓને જ ઉપલબ્ધ થશે જેઓ પહેલેથી જ એનપીએસમાં છે અને જેમનો સેવા સમયગાળો બે હજાર ચાર પછી શરૂ થયો હતો. તો કર્મચારીઓને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી યુપીએસમાં શિફ્ટ થવું કે એનપીએસમાં રહેવું તે પસંદ કરવાનો સમય છે. તો કોણ યુપીએસ પસંદ કરી શકે છે અને કોણ નહીં? તો પાત્રતાની વાત કરીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પછી નિયુક્ત થયેલા અને હાલમાં એનપીએસમાં રહેલા તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ. ત્યારબાદ વાત કરીએ તો કોણ પાત્ર નથી? તો જેઓ પહેલેથી જ ઓપીએસ મેળવી રહ્યા છે, જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે અને એનપીએસમાંથી પેન્શન મેળવી રહ્યા છે, તેમજ સંરક્ષણ સેવાના કર્મચારીઓ અને કર્મચારીઓની ચોક્કસ શ્રેણીઓ માટે અલગ અલગ નિયમો લાગુ થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો યુપીએસ વિરુદ્ધ એનપીએસના મુખ્ય તફાવતોની. તો સૌથી પહેલાં ગેરંટીકૃત પેન્શન જોગવાઈ. તો એનપીએસમાં પેન્શન સંપૂર્ણપણે તમે કેટલું રોકાણ કરો છો અને બજાર કેટલું વળતર આપે છે તેના પર આધાર રાખે છે, જ્યારે યુપીએસ વચન આપે છે કે કર્મચારીઓને તેમના પગારનો એક નિશ્ચિત ટકાવારી પેન્શન તરીકે મળશે. ત્યારબાદ વાત કરીએ તો યોગદાનની. તો કર્મચારીઓ અને સરકાર બંને એનપીએસમાં ફાળો આપે છે અને આ રોકાણ બજારમાં ઇક્વિટી અને બોન્ડમાં રોકાણ કરવામાં આવે છે. ત્યારબાદ યુપીએસમાં યોગદાન પદ્ધતિ એનપીએસ જેવી જ રહેશે, પરંતુ પેન્શનની ગણતરી ગેરંટીકૃત ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કરવામાં આવશે.
ત્યારબાદ જોઈએ તો સુરક્ષા વિરુદ્ધ સુગમતાની, તો એનપીએસ રોકાણ આધારિત અને લવચીક છે, પરંતુ વળતર અનિશ્ચિત છે. તો યુપીએસ સુરક્ષા અને સ્થિરતા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે. તો યુપીએસ અને ઓપીએસ વચ્ચેનો તફાવત: કર્મચારીઓની પ્રાથમિકતા માંગ યુપીએસ પુનઃસ્થાપિત કરવાની રહી છે. તો ઓપીએસ હેઠળ નિવૃત્તિ પછી છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન તરીકે ચૂકવવામાં આવતા હતા અને તેમાં કોઈ કર્મચારીનું યોગદાન નહોતું. જોકે યુપીએસ અને ઓપીએસની જેમ સંપૂર્ણપણે સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતી એક યોજના નથી. તો ફાળો એનપીએસની જેમ જ રહેશે, પરંતુ પેન્શન ઓપીએસની જેમ ગેરંટી આપવામાં આવશે. તો એવું કહી શકાય છે કે યુપીએ યુપીએસ એક હાઇબ્રિડ મોડલ છે અને ઓપીએસ અને એનપીએસ બંનેની સુવિધાઓને જોડે છે. ત્યારબાદ જોઈએ તો જો ત્રીસ સપ્ટેમ્બરની સમયમર્યાદા ચૂકી જાય તો શું થશે? તો સરકારે સ્પષ્ટતા કરી છે કે આ વિકલ્પ ફક્ત ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જ ઉપલબ્ધ રહેશે. તો જો કોઈ કર્મચારી આ સમયમર્યાદા યુપીએસ પસંદ નહીં કરે તો તે આપમેળે એનપીએસમાં રહેશે અને પછીથી યુપીએસ પર સ્વિચ કરવાની બીજી કોઈ તક રહેશે નહીં. આનો અર્થ એ કે તે એકવાર સ્વિચનો વિકલ્પ છે મિત્રો. ત્યારબાદ અંતમાં જોઈએ તો યુપીએસ શા માટે જરૂરી માનવામાં આવે છે? તો કર્મચારીઓને એનપીએસ પર સંપૂર્ણ વિશ્વાસ નહોતો, કારણ કે તે પેન્શનની ગેરંટી આપતું નહોતું. તો યુપીએસ કર્મચારીઓને ખાતરીપૂર્વક પેન્શનની ખાતરી આપશે અને સરકારને ઓપીએસનો સંપૂર્ણ નાણાકીય બોજ પણ ઉઠાવવો પડશે નહીં, કારણ કે ફાળો છે તે પ્રણાલી યથાવત રહેશે. તો યુનિયનો માને છે કે આનાથી કર્મચારીઓની નિવૃત્તિની ચિંતાઓ અમુક હદ સુધી ઓછી થશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.